શું તમે જાણો છો ગિરનારની લીલી પરિક્રમાની શરૂઆત કેવી રીતે થઈ હતી? અને આ વર્ષે પણ 1 નવેમ્બરે લાખો શ્રદ્ધાળુઓ આ પરિક્રમામાં જોડાવાના છે. તો ચાલો આપણે પણ જાણીએ આદિ અનાદિકાળથી ચાલી આવતી આ પરંપરાનો ઇતિહાસ વિશે. કાર્તિક સુદ અગિયારસથી પૂનમના દિવસ સુધી આ parikrama કરવામાં આવે છે અને આમાં લાખો શ્રદ્ધાળુઓ જોડાય છે. ત્યારે આની પાછળ એક લોકવાયકા પણ છુપાયેલી છે. ભગવાન શ્રી કૃષ્ણ, પાંડવો અને તેમના કેટલાક સખા દ્વારા પ્રથમ વખત ગિરનારની parikrama કરવામાં આવી હતી. બસ એ જ દિવસથી સનાતન યુગથી ચાલી આવતી આ પરંપરા આધુનિક યુગમાં પણ અવિરત જોવા મળી રહી છે. ત્યારે આ જ મુદ્દા પર વધુ પ્રકાશ પાડવા અને ઇતિહાસની જાણકારી આપવા તેમજ આધુનિક યુગની મુશ્કેલીઓનો સામનો કેવી રીતે કરવામાં આવી રહ્યો છે તે જણાવવા માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે ભાર્ગવીબેન જોશી. નમસ્કાર ભાર્ગવીબેન, આપનું સ્વાગત છે બેનિફિટ ન્યૂઝમાં.
Okay, thank you.
તો સૌ પ્રથમ તો તમે મને ગિરનારની લીલી પરિક્રમાની લોકવાયકાઓ વિશે જણાવો કે ત્યાંની સાથે જોડાયેલી લોકવાયકાઓ શું કહે છે?
ભૂમિકા, એકચ્યુઅલી lili parikrama છે એ કોઈ આજની નથી, એ આદિકાળથી ચાલી આવતી પરંપરા છે. કહેવાય છે કે દેવી દેવતાઓ જ્યારે પણ ગિરનારની અંદર 33 કોટી દેવતાઓને દર્શન કરવા માટે આવતા હતા, ત્યારે એ શક્ય ન હોવાથી ગિરનારની આખી parikrama પૂર્ણ કરી અને 33 કોટી દેવતાઓના દર્શન કર્યાનો લાભ મેળવતા હતા. અને ત્યારથી જ આ લોકવાયકા છે ચલી આવે છે. વર્ષો વર્ષ લોકો છે એ આ પરંપરાને અનુસરતા રહ્યા છે. અને આજે પણ જ્યારે આ માહોલ જોઈએ છીએ ત્યારે એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક ગિરનારની અંદર 33 કોટી દેવતાઓનો ખરેખર ક્યાંક ને ક્યાંક તો વાસ છે.
તો તમને કેટલા વર્ષોથી તમે પરિક્રમામાં જાઓ છો અને તમે પોતે શું અનુભવ્યું છે તે અમને જણાવો.
ભૂમિકા, જ્યારે હું એઝ અ જર્નાલિસ્ટ તરીકે નહીં પણ એઝ એ એક પરિક્રમાર્થી તરીકે હું ગયેલી છું આજથી 15-17 વર્ષ પહેલા. જો કે છેલ્લા 15 વર્ષથી તો હું પણ રિપોર્ટિંગ કરું છું ગિરનાર પરિક્રમાનું, પણ જ્યારે હું પહેલી વખત parikrama કરવા ગઈ હતી ત્યારે સવારે 7 વાગે અચાનક ઉઠી અને ઈચ્છા થઈ કે હાલને જોઈએ કેટલું ચાલી શકીએ આપણે. અંદર ગયા પછી ખબર પડી કે આ તો માનવ મેરામણ છે. આ માનવ મેરામણનો એવો મેળો છે કે જેની અંદર આપણને ક્યારેય થાક, કોઈ જાતનો કંટાળો કશું જ નથી. ગાઢ જંગલમાં ચાલ્યું જવાનું છે અને બસ અવિરતપણે ચાલી જવાનું છે. ક્યારેય એવું નથી લાગતું કે આપણા પગમાં સહેજ પણ થાક છે. ક્યાંક એવી અથાગ કોઈ શક્તિ છે જે આપણને 36 કિલોમીટર ચાલવા માટે, સામાન્ય રીતે આપણા જેવા લોકો છે એ દિવસના 6 કિલોમીટર ના ચાલતા હોઈએ અને 36 કિલોમીટર મેં એક દિવસમાં ચાલીને પૂરી કરી હતી. હું ફક્ત એ માહોલને જોવા જ ગઈ હતી અને એટલા માટે એ parikrama મેં એક દિવસમાં પૂરી કરી. પણ ત્યાર પછી હું જ્યારે પણ રિપોર્ટિંગ કરવા જાઉં છું, હું કમસે કમ 5 દિવસની અંદર 7થી 8 વખત parikrama કરું છું.
અડધો અડધો રાઉન્ડ રોજ જાઉં છું.
તો
સવારે બી જાઉં છું, સાંજે બી જાઉં છું, રાત્રે બી જાઉં છું. એ માહોલને જોવા, જાણવા અને લોકોના મનને ટટોળવા કે ક્યાંક આ લોકોની અંદર એવું શું છે કે લોકો દૂર દૂરથી આ lili parikrama કરવા માટે આવે છે. ભૂમિકા, 10 થી 12 લાખ લોકો 4 દિવસની અંદર ગિરનારના જંગલની અંદર કીડી ઉભરાણી હોય એવી રીતે જોવા મળે છે.
વાહ,
અને પછી 4 દિવસ પછી પાંચમા દિવસે સવારે તમે જુઓ તો તમને એક પણ માણસ ત્યાં ના દેખાય. તમને ખબર જ ના પડે કે આ એ જગ્યા છે કે જ્યાં 10 થી 12 લાખ લોકો હતા.
ક્યા બાત. તો તમે જ્યારે આ રિપોર્ટિંગ કરો છો, સ્ટોરી કવર કરતા હોય, તો એવી કોઈ સ્ટોરી જે આટલા વર્ષો દરમિયાન તમારા ધ્યાને આવી હોય ને તમારા મગજમાં એમ કેન્દ્રિત થઈ ગયું હોય, તમને યાદ રહી ગયું હોય, એવું કંઈક નવું તમને જોવા મળ્યું હોય જેના દ્વારા તમને શીખવા મળ્યું હોય, એવું શું છે?
જનરલી પરિક્રમામાં એવું હતું કે આપણને ખબર છે કે આદિકાળથી ચાલી આવતી પરંપરાથી જ્યારે કોઈ જ સુવિધા નહોતી ત્યારે જે લોકો છે, હું કહું છું કે આજથી 15 વર્ષ પહેલા મેં parikrama કરી ત્યારે અંદર અન્નક્ષેત્રો ખૂબ જ ઓછા હતા. મોટા ભાગના લોકો છે એ જાતે જમવાનું બનાવતા હતા, ભાતું પોતાની જે કાચી સામગ્રી છે લઈને જતા હતા અને માથે ઉચકી અને 36 કિલોમીટર ચાલતા ચાલતા પોતાની જાતે જમવાનું બનાવતા, ત્યાં જમતા અને પછી રાતવાસો પણ જંગલમાં કરતા. આ પરંપરા જોતા જોતા મને એમ થયું કે parikrama કરી રહ્યા છે લોકો. પણ જ્યારે હું લોકોને મળતી થઈ, ભૂમિકા તો નહીં માને, મેં 5 વર્ષના બાળકને પણ parikrama કરતા જોયો છે, 95 વર્ષના દાદાને પણ જોયા છે. અને 95 વર્ષના દાદા એમ કહે કે મેં 70 વર્ષની parikrama 70 વખત કરી છે, ત્યારે આપણને એમ થઈ જાય કે કંઈક તો એવું છે કે જે 95 વર્ષના દાદાને પણ આ parikrama કરવા માટે આજે પણ ખેંચી રહ્યું છે. અને આવા દર વર્ષે હું અલગ અલગ લોકોને મળતી હોઉં છું. અને આ ફક્ત ગુજરાત સુધી જ સીમિત નથી, આ parikrama છે એ દેશભરમાંથી આવતા લોકો છે. ખાસ કરીને મહારાષ્ટ્રમાંથી સૌથી વધુ લોકો આવે છે, કારણ કે ગિરનારની જે parikrama છે એ હિન્દુ અને જૈન બંને ધર્મને જોડતી parikrama છે. જેટલું હિન્દુ લોકો માટે મહત્વ છે એટલું જ જૈન લોકો માટે છે. અને એટલે જ આ પરિક્રમામાં હિન્દુ અને જૈન બંને ધર્મના લોકો છે એ parikrama કરતા હોય છે. એકદમ સાહેબી જીવન જીવતા લોકો પણ 36 કિલોમીટરની parikrama પગપાળા કરતા હોય એ દ્રશ્યો જોવાની, એના પગમાં ત્યારે પણ થાક નથી. એ જે જોવાનો લાહવો છે એ અનેરો હોય છે. અને હું દર વર્ષે અલગ અલગ લોકોને મળું છું, દર વર્ષે અલગ અલગ પ્રકારના લોકોને મળું છું, જેની અંદર ઘણી બધા લોકો જુનાગઢના હોવા છતાં પહેલી વખત એ જોવા આવે છે મારી જેમ જ, જેમ હું 17 વર્ષ પહેલા ગઈ હતી એમ, કે શું છે અહીંયા. અને એટલા પણ લોકો છે જે દૂર દૂરથી અહીંયા આવે છે અને 20-20 30-30 વાર parikrama કરી ચુક્યા હોય છે.
સાધુ સંતોના મહેરામણ છે, સતત લોકોનો મહેરામણ છે.
તો આ તો એક
તો 10 લાખ લોકો છે. જેમ આપણે રસ્તા ઉપર અમદાવાદ, મુંબઈ જેવા સિટીઓની અંદર જોઈએ છીએ કે ટ્રાફિકમાં લોકોને ઉતાવળ છે, એકબીજાને ધક્કા મારીને આગળ જવાની વાત છે, ટ્રાફિકના રૂલ્સ તોડવાની વાત છે, પણ આપણા કરતા કદાચ આ parikrama કરવા આવતા 10થી 15 લાખ લોકો છે, એની અંદર જે ભગવાને મૂકેલી સેન્સ છે, ક્યારે કોઈ માણસ એકબીજાને ધક્કો નથી મારતું, કોઈ એકબીજાને પછાડીને આગળ નથી જતું. ગમે એવો મુશ્કેલ રસ્તો હોય, ઈટવાની ઘોડી અને માળવેલાની જે ઘોડી છે સૌથી કપરું ચઢાણ છે કે જેને ચડતા જ માણસને એમ કહે ને કે સૌથી જીવનનો એમ થાય કે જીવનનો છેલ્લો પડાવ હશે, એટલું આકરું છે ઈટવાની ઘોડી અને માળવેલાની ઘોડી. અને એ પણ 95 વર્ષના દાદા છે, એ ચડતા હોય તો 25 વર્ષનો યુવાન છે એને હાથ આપી અને ચડાવી દે છે. અને ઘણી વખત ઉલટું પણ જોવા મળે, 25 વર્ષનો છોકરો હાંફેલો હોય અને 60-65 વર્ષના દાદા છે એને હાથ આપી અને એમ કહેતા હોય આવી જા, હિંમત ના હાર. આ જે દ્રશ્યો છે એ દર વર્ષે જોવા મળે છે.
વાહ વાહ! તો ભાર્ગવીબેન, આ તો અનેરો આનંદ હતો જે તમે પણ કર્યો છે અને અમને પણ કરાવ્યો છે તમારી સાથે સાથે. તો અમારો એક પહેલો એવો ક્વેશ્ચન હતો કે તમે જ્યારે ત્યાં આટલા વર્ષોથી જઈ રહ્યા છો, કવર કરી રહ્યા છો, તો ત્યાં પહેલા જો જે સુવિધાઓ હતી ને અત્યારે જે સુવિધાઓ છે તેમાં શું ફરક આવ્યો છે?
ચોક્કસ ભૂમિકા. ભૂમિકા, જેમ જેમ આપણે વિચારીએ કે parikrama છે એ પેલા આદિકાળથી ચાલતી આવતી પરંપરા હતી, જ્યારે જંગલની અંદર ફક્ત 5 દિવસ માટે, આજે પણ 5 દિવસ માટે જ દરવાજો ખુલે છે, પછી એ દરવાજો બંધ થઈ જાય છે.
હાજી. હમ.
કાર્તિક સુદ અગિયારસની રાત્રે 12 વાગે સાધુ સંતો અને બધા લોકોની હાજરીમાં એનું પૂજન વિધિ થાય છે દરવાજાની, અને પછી ગેટ ખુલે છે અને લોકો parikrama કરવા જાય છે. ભૂમિકા, આજથી વર્ષો પહેલા આપણને ખબર છે જ્યારે કોઈ જ સુવિધા નહોતી ત્યારે પણ લાખો લોકો parikrama કરવા આવતા હતા.
કરતા હતા.
આજે તો ત્યાં રસ્તો ફોરેસ્ટ ખાતું છે રસ્તો બનાવી આપે છે, ફોરેસ્ટ ખાતું છે વન્યજીવોની દૂર ખસેડી અને લોકોની સુરક્ષા આપે છે.
જી.
આજે સ્વાસ્થ્યની સુવિધાને લઈ અને વહીવટી તંત્ર સતત ખડે પગે રહે છે. અંદાજે 400 થી 500 લોકો છે જે પ્રાથમિક સુવિધાઓને લઈ લોકોની નાનામાં નાની તકલીફ, શારીરિક તકલીફને સારવાર આપી શકે એના માટે ઠેર ઠેર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખોલવામાં આવ્યા છે. ફોરેસ્ટની રાવટીઓ બનાવવામાં આવે છે, પોલીસ તૈનાત હોય છે અને વહીવટી તંત્ર પાણી, વીજળી, લાઇટ, રસ્તા વગેરે સુવિધાઓ આપતું હોય છે. અને સાથે સાથે દૂર દૂરથી આવતા અન્ન ક્ષેત્ર ચલાવતા લોકો કે જે અડગ કોઈ પણ સ્વાર્થ વગર અડગ ભાવે 24 કલાક નાસ્તો, પાણી, જમવાનું, લીંબુ શરબત જેવી સુવિધાઓ લોકોને આપતા હોય છે.
વાહ.
વાત કરીએ આ પહેલાની, આજથી કદાચ હું કહું 20-25 વર્ષ પહેલા જ્યારે જંગલોની અંદર અન્નક્ષેત્રો ખોલવાની પરમિશન નહોતી, 1 થી 2 જ અન્નક્ષેત્રો હતા. આજે તો કમસે કમ 15 જેટલા અન્નક્ષેત્રો હોય છે, જેથી લોકોને દર 5 કિલોમીટરે જમવાનું, ખાવા પીવાનું મળી જાય છે.
પણ આજથી કેટલાક વર્ષો પહેલા જ્યારે કોઈ જ સુવિધાઓ નહોતી, રસ્તા પણ બિસ્માર હતા, લાઇટની પણ કોઈ સુવિધા નહોતી, વન્યજીવોને ખસેડવામાં આવતા પરંતુ એટલા સુરક્ષિત પણ નહોતા. પણ ભૂમિકા, તને જાણીને ખૂબ જ આશ્ચર્ય થશે કે આટલા વર્ષોના રેકોર્ડમાં ક્યારેય કોઈ વન્યજીવોએ કોઈ પણ યાત્રી ઉપર હુમલો કર્યો નથી.
ઓહ.
આ ગિરનારની અતૂટ શ્રદ્ધા છે કે કોઈ પણ લોકો ઉપર ક્યારેય કોઈ વન્યજીવનો હુમલો નથી થયો.
ઓહો.
હા, 2 વર્ષ પહેલા એક ઘટના બની હતી, એક બાળકીને દીપડાએ ફાડી ખાધી હતી.
હા.
પણ એમાં ઘટના એવી હતી કે બાળકી છે એ શૌચાલય માટે જંગલના થોડાક અંદરના વિસ્તારમાં જતી રહી હતી અને એના પરિણામે આ ઘટના બની હતી.
હમ.
બાકી જે પરિક્રમાનો જે રૂટ હોય છે એમાં યાત્રિકોને કોઈ જાતની તકલીફ નહોતી હોતી. એ લોકો બેખોફ નિડરપણે રાત્રિ સૂઈ શકે છે અને આખો દિવસ પગપાળા ચાલી શકે છે.
જી. ક્યા બાત!
અને આ જ વસ્તુ છે કે જંગલની અંદર તમે સામાન્ય રીતે લોકો જંગલમાં મજા માણવા જાય, પણ 4 દિવસ કુદરતના ખોળે, પ્રકૃતિના સહારે, કોઈ પણ સુવિધા વગર, કે જ્યાં મોબાઈલ નેટવર્ક પણ નથી, કદાચ લાઇટ પણ ન હોય, ક્યારેક ખાવા પીવાનું મળે કે ના મળે, પણ એ જે માહોલ મળે એ માહોલને જિંદગીમાં ક્યારેય કોઈ યાત્રી ભૂલી ના શકે.
100%, 100%ની વાત છે. તો ભાર્ગવીબેન, હવે હું મારો એક લાસ્ટ ક્વેશ્ચન પૂછીશ કે ઘણા બધા શ્રદ્ધાળુઓને પહેલી વખત આ પરિક્રમામાં જવું હોય તો એમને શું તકેદારી રાખવી જોઈએ તે જણાવશો મને?
ભૂમિકા, છેલ્લા 2-3 વર્ષોથી એવું બની રહ્યું છે કે વરસાદી માહોલ હોય છે. અત્યારે પણ વરસાદી માહોલ છે. 2 દિવસ પછી જ્યારે પરિક્રમા શરૂ થવા જઈ રહી છે ત્યારે અત્યારનો જે માહોલ છે એને લઈને રસ્તાઓ ખૂબ જ, ફોરેસ્ટ વિભાગે રસ્તાઓ રિપેર તો કર્યા છે, પણ વરસાદ છે જેના કારણે રસ્તાઓ બગડી ગયા છે. પાછલે વર્ષે પણ, ગયા વર્ષે પણ એવી જ ઘટના બની હતી. તો મારી લોકોને ખાસ એ સૂચના છે કે તમે જાઓ તો શૂઝ, ચંપલ એવા પહેરો કે જે રસ્તામાં સ્લીપી ના હોય. એક બીજું, તમારી સાથે રેનકોટ, છત્રી એવી સુવિધા પણ રાખો. સાથે સાથે ઠંડી બહુ જ હોય છે, જંગલની અંદરનો વિસ્તાર છે, વરસાદ પણ સારો પડ્યો છે એટલે ઠંડી ખૂબ હશે, એટલે ઠંડીના સાધનો પણ તમે જે કહેવાય વાર્મ ક્લોથ્સ, ગરમ કપડાં છે, ટોપી છે, મફલર છે, એવું પહેરીને જજો, જેથી કરીને તમારા સ્વાસ્થ્યને લઈ અને કોઈ અડચણ ઊભી ના થાય. તમારા પગ છે એ સ્લીપી શૂઝને વાપરેલા હોય તો સ્લીપી ના થવું પડે, તમારે કોઈ અકસ્માતનો ભોગ ના બનવું પડે. અને સાથે સાથે મારી ખાસ એ લોકોને સૂચના છે, જે લોકો પહેલી વખત પરિક્રમા કરવા આવી રહ્યા છો એ નિડરપણે પરિક્રમા ચોક્કસ કરો, પણ સ્વાસ્થ્યની જાણકારી, પોતાની દવાઓ છે જે રૂટીન દવાઓ હોય છે એ સાથે ચોક્કસ રાખો, જેથી કરીને કદાચ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર 1-2 કિલોમીટર દૂર હોય તો તમને તકલીફ ના રહે. લીંબુ પાણી, લીંબુને મીઠું ને એવું સાથે રાખો, જેથી કરીને જો તમને શ્વાસ પડતો હોય, શ્વાસ ચડતો હોય તો તમે એવી વસ્તુનો યુઝ કરી શકો. અને એકબીજાના સહારે, એકબીજાની મદદથી આગળ વધો, કારણ કે આ પરિક્રમા છે એ ખૂબ કઠિન હોય છે. 36 કિલોમીટર ચાલવામાં કમસે કમ 12 કિલોમીટરનો રસ્તો તો એટલો હાર્ડ છે કે કદાચ આજનો જે યુવાન છે એ રૂટીન જે જિંદગી જીવી રહ્યો છે એમાં એના માટે કદાચ અઘરું હોય. એડવેન્ચરપૂર્ણ છે, મજા ચોક્કસ આવશે, સાહસપૂર્ણ છે, એટલે ચોક્કસપણે પહેલી વખત જજો, પણ સુવિધા, સ્વાસ્થ્ય અને ખુદની સુરક્ષા સાથે. પ્રશાસન તમારી સાથે જ છે, કારણ કે એઝ એ પત્રકાર તરીકે હું જોઉં છું દર વખતે પ્રશાસન બહુ મદદ કરતું હોય છે, પરંતુ ઘણી બધી વખત એવું બનતું હોય છે કે લોકો જ એટલા બેફિકરા બની જાય છે કે જેના કારણે એ અકસ્માતનો ભોગ પણ બનતા હોય છે. એટલે ચોક્કસ ખુદનું ધ્યાન રાખો.
તો ખૂબ ખૂબ આભાર આપનો ભાર્ગવીબેન, અમારી સાથે જોડાવા માટે.
Thank you. અને મને તમારા આ મસ્ત ન્યૂઝ માટે અને એટલા માટે કારણ કે આ મારો એવો અનુભવ છે કે કદાચ હું શેર કરી શકું, લોકો સુધી પહોંચાડી શકું, એ આ મારા માટેનો તમે એક મને પ્લેટફોર્મ આપ્યો, એના માટે આપનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you. તો આજે તમે પણ બેનિફિટ ન્યૂઝના માધ્યમથી ભાર્ગવીબેન સાથે આપણે પરિક્રમાની આનંદ માણ્યો અને પરિક્રમામાં જવા માટે શું ધ્યાન રાખવું જોઈએ એ પણ જાણવા મળ્યું. તો parikrama રિલેટેડ હરેક ન્યૂઝ જાણવા માટે બેનિફિટ ન્યૂઝ પર જોડાયેલા રહો.